ટેસવાની ખત બોલો કને.
એ ગંદા પાવળિયા, આ કદાચ મારો ભગવાન એવું કહે છે અને મન ચેહરભાઈ એવું કહે છે, આ ગરધણીયાનો વાદળો તો કોળા કરી બેસશે બા.
બાપો બાપો
તો ચેહર ગોગો હવારનો નિયાલ છે. આવું કહો છો બાપા, આવું કહો છો શાંતિભાઈ?
એ વાત તારી સાચી.
હનુમો પૂછાણને નથી આવી નકે રતે રતે પાવળિયા તો જેડી ઉપર વાળે છે ને રાડી બોલે છે.
એપલ છોકરો લાવ્યો પરાશ લોકો હતો નહીં આવે એમ.
વાડે વાડે ફરી ના વળતી થતો તો મારું નામ ઝાપડી ના કહેવાય.
મારે મારે
એનો ચેક કર દે, એનો ચેક કર દે.
ખમા.
નથી હું નાના, નથી રૂપાના, નથી હું નાના, નથી રૂપાના, રમતા રમકડા ખોયા રે.
હે ભગવાન, હે પણ રાવણો, હું પાવળિયો પ્રેમ કુવાસી નહીં તમારી કાફી ઝાપડી ના રોમ રોમ
બાપો બાપો.
હે તો બાવન વીરાની મુનારે, હે ઝાબાઈ ઝાપડી રમે.
તો બાવન વીરાની મુનારે,
તારો સદનારો સદનારો, હે તારો સદનારો નથી તારા ઘેર રે, હે ઝાબાઈ ઝાપડી રમે.
હે ભગવાન, હે ગોપાલજી, મોત મોટો માનવા ધારો નથી. ખમાન મજા ભાઈ ગયો છો. આ મોટો ખમાન મજા છે, ધણીને ખમાન મજા છે. હે ભગવાન, આ ફૂલડે વેરે છે, આ ફૂલનો રંગ લાવવા નીકળ્યો. હું મારે બાબરીનો કહેવો છે.
ધની તને કાળી કાળી સ્વદેશની ઓલા પડી પડી લઈ દો આપડી મુઈ મશવાણી લઈ દો એવળી સાધુ તને ખત હોળી સાધુ.
એ ભમરાજી, આ દેવદાસી રહેતો અને દેવનો નમરો રાખતો તો ખમામ તો ખમી ન રાખું લ્યા. એક મો આપણી બોલો લ્યા.
એ તમે ગાડી નાખો કુડાને કપાટ મારા વીરા વીરા, એ ખાલી વાત કરે માતાની માળે.
તમે કાઢી નાખો કુડને કપટ મારા વીરા વીરા, ખાલી વાતો કરે દાડાની વળે, ખાલી હૈયું કરે દાડાની વળે. હા, ગરીબનો કોઈ દાડો ઓહુ ના પાડીએ, ગરીબનો કોઈ દાડો ઓહુ ના પાડીએ, એ ઓહુ પાડે મળું તે જાય મારા વીરા વીરા, ખાલી વાતો કરે દાડા ના વળે.
તો બેને વાતો કરો બોલ્યા આમો. એક ઝાપડીનો કેવું મારતો જો દેતરાને ગોદરે આવીશું તો ખમી સુપડે કે દેતાને ગોદરે સીધી ધીમો આવીશું.
એ ભાયા બોજી મોટી છે હવા લાખની, એને ખુલો તો બ્રહ્મ મટી જાય મારા વીરા વીરા, એ કોઈનો ખોટો કરશો તો માતા ને મળે. આપો.